આ તો એને કૂદી જવું છે આ. ભલે મોટી ના વાટ રહ્યો તો આ તો કૂદી આત્મહત્યા કરી લે છે. મળી ગયો.
એ નનકા, હેઠો ઉતર, હેઠો ઉતર, કામ છે, અહીંયા આવ.
હા, નથી ઉતરવું.
ના ના, અહીંયા આવી, ત્યાં કેમ સડી ગયો?
એ મારા આત્મહત્યા કરી લેવી છે.
હું કામ
એ આમાં કેમેરામાં કઈ ભેગું જ નથી થતું.
કેમેરામાં ભેગું નથી થતું?
નહીં.
તો અહીંયા આવી બે ભાઈ, ત્યાં અહીંયા વાડીમાં ભેગું કરી લેવી આપણે. હેઠો ઉતર, હાલ, કામ છે.
એ ઓ
હાલ વે.
એ વી આવો. શું છે બોલ? શું કામ છે?
એ હાલ ભાઈ, હાલ વે, હાલ વે, બે જા, બે જા, હાલ હાલ.
લે,
હવે એવું રિહાવાનું ન હોય મારા વાલા.
પણ એમાં કઈ ભેગું જ નથી થતું.
શેમાં કેમેરામાં કઈ ભેગું નથી થતું?
નહીં.
છે એમાં એવું છે, જ્યાં સુધી તારા હું ચાર ફેરા નહીં ફેરવું ને ત્યાં સુધી અમથું કઈ ભેગું નથી થવાનું.
હા તી થાય છે.
હવે મારે તારી હાટું વ્યવહાર ગોતવા જવું, પણ મને કોઈક એમ કહે કે છોકરો શું ધંધો કરે, તો મારે શું કેવું?
હા,
તું કેમેરાનો ધંધો તો બંધ કરીને બેઠો,
તો એને કીધું બે ત્રણ દિવસ કેમેરાનું ઓલું કરવાનું, પછી આ ખેતીમાં ચડી જવાનું.
ખેતીમાં ચડી જવાનું.
હા
કે તો તને વ્યવહાર કરવાનો રસ છે?
હા
પૂરે વાહ, વ્યવહાર કરવાનો રસ છે, ધંધો નથી કરવો?
હા. નહીં.
તું એક કામ કર, હું વ્યવહાર છે ને હું જોઈ આવું, અને તારે કેમેરાનો ધંધો ન કરવો હોય ને તો આપણી વાડીએ જે ઓલા પોપૈયા છે ને એ થોડા થોડા પાકલ હોય ને તો ઉતારી લે, અને કાલ હું માર્કેટમાં લઈ જાઉં, એ વેચાઈ જાય.
હા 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 હા
પછી મારો ભાઈ તારું હું વ્યવહાર જોવા જાય તો ઓલિયા પણ છે ને ત્યાં પોપૈયા છે, તું જા હો, ધ્યાન રાખીને ઉતારી જાઓ ભાઈ.
હા હમ હા એવો હું જાઉં ના. એવો
હા, હવે આ ક્યાંક કામ કરે તો સારું. મોકલ્યો તો છે હવે પોપૈયા ઉતારવા, એને વ્યવહાર કરવું, બોલો શું કરવું આમાં? આપણે તો ખોટું. હાલ હું જાઉં એન પર શું કરે ઈ. હે બાપા,
પેલા આ એક પોપીઓ છે, પેલા આવડા એક બાહુ નથી નાખતો ને પોપી આમ સડવું કેમ? એક તો સડી તો દઉં ઓછી છે. ઓય બાપા, બધામાં કાસા છે ને. હવે આમ તો એક પેલા વીણ લે. હવે ઓલો ભાઈ આવે ને એટલે કીધે આ બા વીણ અહીં ઢીકલો કરી દે. અહીં તો હે નહીં નહીં. હવે ભલે ભાઈ આવો. હવે અહીં ને આઈ પેલો બે ત્રણ ખરા. એટલે હા, રેડી. હાલો, આપણું કામ થઈ ગયું હવે. હાલ હવે આમ થા. પેલા બધી કાસા જ છે. આહા હાય, હાંડા લવડા હાંડા લવડા પોપી હો ને. ના કાસા કેમ બધું? હા, બે કાલ તોડી નહીં તો ઉત્તર ખંડાવાનું છે. આ એટલા પોપિયા પડ્યા તોય થાકી ગયો. હવે ભાઈ આવે તો સારું. અને હવે હે ને સરખા પકવી દેવા પડશે. આવો આવ્યો.
કા ભાઈ, શું કરે?
કાંઈ ના, પોપિયા પડ્યા.
આ પોપૈયા પાડ્યા તે?
હા,
વાહ, એમ પાડ્યા હો. પા
અરે મારામાં થોડું કાંઈ ઘટે.
ત્રણ, આ એક હારી બે, પછી આ. હે ભાઈ, આ પપૈયા પાકે ખરા?
હા, પાકી દઈ ને ખડમાં નાખી દેવાના, પાકી દે.
ખડમાં નાખવાના?
હા
તને કેમેરાનો ધંધો ન આવડ્યો નથી, તને વાડીનો આવડતો.
હા,
આ આપણે ફાર્મે રાખ્યું ને આપણને કાઢી મૂકશે મારો ભાઈ. આ કાસા પપૈયા છે, આ નો આવા પાકે.
પણ પોપિયા ઉપર ચડવું કેમ?
એટલે પણ આવી રીતે આવી રીતે આવી રીતે જ કરવાનું, આવી રીતે જ કરવાનું. જ્યાં હોય ને આમ નામ કર્યા કરે, આમ નામ કર્યા કરે.
એટલે પણ એવું માર હો. હવે આમાં નાખી દે.
નાયકામાં ભેગા કઈ
હવે પકવી દઈશું આપણે બે.
હાલે આ ફાટ વાળી લેવી. આ હું પાકે? આ ઓલા ખેડૂ નો આવે ને એ પેલા આપણે લઈ જાવી બે.
તો નાખી જ દેવો પડશે આને.
હા હા, ઉભો રે, એક કામ કર, આમ પકડ, ઉભો રહેજો હો.
ઉપર. હા હાલો,
આ બે થી લઈ જવા પડશે. ઉભો રે, આ વજનદાર છે, ઉભો રે.
બહુ વજનદાર છે.
હા હા, પણ ના ના નહીં પડવું હો.
વજન પડતો નહીં,
હા, આપણે હળવું ઊભા થઈને જાવી હવે. હા હા, હે વજનદાર છે ને, ઉભો રહેજો હો.
બહુ વજનદાર છે.
આમે હલ બલાય થોડાક, હલ બલાય બસ. હવે હાલ હવે આપણે ઓલા આપણે લઈ જઈએ ત્યાં કાંઈક ગાહડીઓ વાળી લેવું.
બહુ આવે પડતો નહીં બહુ.
હા, નહીં પડવી.
હાલો આમ દી દઈ.
આયા મૂક લે. હા, બે હવે. હે ભાઈ,
હમ
આ કેટલા છે? એક, બે, ત્રણ, પાંચ,
બે, ચાર, સાત.
સાત ત્યાં સો થયા. ઉભો રે. આ સો છે, સાત, આઠ, નવ. હા, આપણે એક કામ કરવી, હું પાણી લેતા આવું.
હા હા
આ વાસી થઈ ગયા ને તે બે પાણી છટકાવી. ઉભો રહો હો, હું લઈને આવું હો હમણાં. હે કાંઈ મૂક મૂક પાણીથી જરા કાસે ને છટકારી નાખી હો.
એવો નાખ માન.
હા, છટકારી નાખ એટલે તાજા થઈ જાય. થઈ ગયા તાજા ભમ્મર, થઈ ગયા તાજા ભમ્મર.
હવે વેચીશું આને.
હવે છે ને અને ઠંડા હોય ને આ લુગડાની માલપા આમાં બાંધીને મૂકી દેવી એટલે પાકી જાય હો.
હા હા એવો નાખ.
બસ મૂકી દે પાછું. અને ગાંઠી વાળી લેવાય, સમજ્યા?
એવો
પછી વેચી આવું.
હાલો પોપિયા તોડાઈ ગયા.
હવે આ ગાંઠી વળાય, ગાંઠી ઉપર એમને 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 હો. આમ પકડ હરકી વાત. આ પાછા હું તો સોળાવા ન જોવે, બહુ સોળાય જાય ને તો આ પાકે નહીં, કોઈ ઘરા ગઈ નો આપણી પાસે.
હા
એટલે આમ પકડ.
હાલો
હા, હવે આયા પકડ. હવે આમ ભાઈ, આમ બાંધા.
આંદો.
હા, હવે છે ને ઉપર અમારી માથે ચડાવી દેજો હો.
હાલો એવો
હું છે ને આ બજારમાં લઈ જાઉં હવે. હાલ ચડાય. આહા, બહુ વજન છો ભાઈ. હવે છે ને હું આ વેચીને આવું અને તું છે ને ધ્યાન રાખજે.
હા હા
હું જાઉં છું બજારમાં વેચવા, જે પૈસા આવે ને પછી સાંજે કાંઈક ઘટાણું લઈ આવશું હો.
હા એવો જા.
તો હું બજારમાં જાઉં હો.
હા
હા, ઊભો કરતો જરા. પેલા
તારા વજન પોપિયાના વજન થી તું મને મારશે કાંઈ.
આ આ આ બસ લે નનકા. હવે જનભાઈ, હું બજારમાં વેચતા આવું અને તું ધ્યાન રાખજે હો.
નાખી દઉં કે?
હા, થોડો મને થોડોક હું મૂકા હળવું હકવજે હો.
એવો
બસ એટલે હવે તું પાછો વયો સાહેબ હો, થાકી જાય પછી મારે તને મૂકવા આવવો પડશે.
એવો
હાલો, હવે કાંઈક ભાવ આવે ને તો સારું. હવે યાર્ડમાં દઈ આવું, આ પોપૈયા તો વેચવા જ પડશે હવે.
આ પોપિયા તો ગયો હવે આવે તો હગમ હારું. હવે વાટ બહુ એનું. હા એકલા એકલા ટાઈમ પાસે નથી નીકળતો.
નનકા, હું આવી ગયો.
આવી ગયો.
હું વયો પોપૈયા વેચી, પોપૈયા વેચી દીધા.
એ કેટલા આવ્યા?
હે, પેલા ઉપર પાથરીને જાવ હો, કપડા મેલા કાંઈ પાછા.
હા પૈસા વાળા થઈ ગયા ને.
હા, પૈસા વાળા થઈ ગયા.
મને વ્યવહાર દે મને.
ઉભો રે, ઉભો રે, લાવ્યો છો જો, પાકીટ ભરીને લાવ્યો. ઢગલો થઈ જા.
હે જોવા દે.
જો મારી પાસે રહ્યા, ગણી લે, ગણ ગણ.
ઓહો હોય મજા લાવ્યો.
હા,
બસો મન દે.
બસો દઉં, પણ શેઠ ને કઈ દેવાનું ના હો.
હા,
કેટલા જોતા?
હવે બસો આવ્યા છે, પૈસા આવ્યા છે તો હાલ આપણે ફરવા જઈએ.
ફરવા જવું તો પછી શેઠ ખીજા હે તો?
હા, શેઠ નહીં કીધે છે.
શેઠ ખીજા એવું નથી કરવું આપણે. આલા બસો રૂપિયા તું રાખ, આપણે ફરવા ન જવું કે આઈને રે.
હા, પણ શેઠ નો એક પીડો.
શેઠ નો એકો પડ્યો
હા, શેઠને શેઠને ન ખબર પડે ને પેલા વી ફરી.
તો એવું કરવું તો એક કામ કર, બસો મન પાસે આવી દે, તને ફરવા લઈ જાવ હો.
હા હાલ હાલ, હા નાખી દે આમાં.
ઈકો તને હાંકતા આવડે?
મને નહીં, તને તો આવડે જેવો તેવો.
મને જેવો તેવો આવડે.
હા
તો જવું છે?
હાલ ને, સાવી અંદર હશે.
સાવી અંદર હશે?
હા,
ઉભો ઉભો તો નનકા કે ખાધું કાંઈ ભાઈ કે બાકી છો?
હા ના જઈને ખાઈશું ફરવા જાય.
ના જાવ ખાવું તો ઉભો રે.
હા,
જો ઓલા શેઠ કઈ ખીજા હે નહીં ને?
કી દે તો મારી માથે.
તું માથે લઈ લઈશ ને?
હા માથે
એટલે હું માથે લઈ લઈશ,
જિમ્મેદારી.
જિમ્મેદારી લઈ લઈશ.
હા
નનકા માર નો ખવડાવતો હો.
એ વો હાલ
હાલ ઈકામાં જાય ભાઈ, હાલ ઈકામ ફરવા ભાગી ગયો, પૈસા તો આવ્યા જ છે. હાલ લે.
કરોડપતિ થઈ ગયા આપણે.
હા
લીલો હશે એક
નનકા સાવી છે
બરાબર બહુ પેલા સારી છે. હા કરી કરી છે.
છે અલે હા હે, સાવી તો પૂરી છે મારી પા.
હા
નનકા કોઈ પા હવા ઓછી છે જોતો?
હા,
આમાં આમાં જોઈ તો આમાં બરોબર છે. આમાં ઉપર જોઈ દો હો.
બરોબર જ છે.
નનકા એન્જિન ચાલુ છે ને જોઈ જો તો એક કરીને હું આઈથી જોઉં, તું હોય પછી જો.
હા
આયા એમ નનકા અહીં તો અહીં તો
હા હા
હું હેઠે કરીને જોઉં હો.
હા
આપણે હું છે કોકનું વાહન લઈ જવું હોય તો ધ્યાન રાખવું પડે.
હા, હું ગઈ ગઈ.
હાલ હાલ લે નનકા, સારું છે. હાલ આય હવે નનકા, આય હવે અહીં તો અહીં તો આય હવે આય બેસી જા.
હા લે ઈકો ખાઈ તો. હા, આયા બેહું, પણ મારે આગળ બેહું છું.
હા, આગળ નો બેહાય, કોઈ ફળી જાય. તો હું ચાલુ કરું હો.
એ ઓ
બેહી ગયો ને?
હા,
ઉભો રહી ગયો હો. નનકા ચાલુ થઈ ગઈ, ચાલુ થઈ ગઈ,
બીજી. હા તો લાવ દે, લાવ દે.
ચાલુ થઈ ગઈ.
હા
નનકા જવા દો હો.
એ ઓ
નનકા આ તો સોટા માર્યું.
એટલે આવડે છે.
હલો હલો, માઈક બે માઈક બે
હવે તું મને નાખી એ ઓ એ ઓ
ઉભો રહી ગયો હવે. તો પાછી લઉં છું હો. નનકા જો
એ માણસ વગાડે તું.
એટલે પણ નનકા, મને ઓછી આવડે.
મારે આગળ આવવું પડશે ને કે
આગળ આગળ હવે આ બે જા, બે જા, ઊભો રહે. હવે ઊભો રહેજો. હાલી લઈ લઈ લઈ, ભલે ક્યાં છે નનકાજી?
અરે મને નથી ખબર રાખ.
એ પણ ભાજી આ તો ઉપર ઉપર હાલે ચડી પડ્યા. નનકા, હવે આમ હળવું વાળી લઉં હો.
હા. એ ઓ.
હો, હવે હાલી લે નનકા.
બોલો તો તો
આ હવે હાલી લે, હટકી એ ફટકી, હવે હાલી.
હવે રિવર્સ રાખ.
હવે ઉપર રિવાજ મારું હો.
મને પાછળ તો દેખ નાખવાને.
વાહ નનકા, હવે ઓલે ગીત ગાતો, લીલીના ઘેરમાં ખેલી ગુજરાતમાં.
હા. હાલ તો લીલીના ઘરમાં, લીલીના ઘરમાં, લીલામાં એ મારે ખાયો હે ખાયો.
માં ખાલ્યું છે.
હા.
અરે તો ઉપર થોડુંક જવા દો, લે હવે કાઢ લો હો.
કેવો?
હાલ હવે.
લીલીના ઘરમાં, લીલીના ઘરમાં, લીલા મોર બોલે ગુજરાતમાં, લીલીના ઘરમાં, જાવ દે, જાવ દે. લીલીના ઘરમાં.